હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ નવ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર ત્રણ, પરમાણુ અને અણુઓ એટલે શું? તો આપણે ધોરણ નવ વિષય વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર થ્રી વિશે જાણીશું, પરમાણુ અને અણુ એટલે શું? તો સૌ પહેલાં તો પરમાણુ કોને કહેવાય? તો પરમાણુ છે એ એક અતિ સૂક્ષ્મ કણ છે. એવો અતિ સૂક્ષ્મ કણ કે જેનું આપણે આગળ વિભાજન કરી શકતા નથી, એટલે કે જે કણ છે એ અવિભાજ્ય કણ હોય એને પરમાણુ તરીકે ઓળખવામાં આવે છે. તો અવિભાજ્ય અને અતિ સૂક્ષ્મ કણને પરમાણુ કહેવાય. ત્યાર પછી અણુ એટલે શું? તો કે બે કે તેથી વધારે પરમાણુ જોડાય ત્યારે હંમેશા અણુની રચના કરશે. જેમ કે ઉદાહરણ લઈએ, આપણી પાસે ઓક્સિજનનો એક પરમાણુ છે પ્લસ ઓક્સિજનનો બીજો પરમાણુ છે, તો બે પરમાણુ જોડાય અને ઓક્સિજનનો એક અણુ બનાવશે. ત્યાર પછી બીજું ઉદાહરણ લઈએ તો આપણી પાસે ચાર ફોસ્ફરસના પરમાણુ છે, તો આ ચાર ફોસ્ફરસના પરમાણુ જોડાય અને ફોસ્ફરસનો એક અણુ એટલે કે પી ફોર ફોસ્ફરસનો એક અણુ છે એ બનાવશે. તો આ પરમાણુ એટલે તો અવિભાજ્ય અને અતિ સૂક્ષ્મ કણ, અને અણુ એટલે કે બે કે બે કરતાં વધારે પરમાણુ જોડાય ત્યારે અણુની રચના કરશે, અથવા તો તત્વ કે સંયોજનનો નાનામાં નાનો કણ જેને આપણે અણુ તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછીનો નેક્સ્ટ જે ટોપિક છે એમાં સૌથી પહેલાં તો પરમાણુ છે એની વ્યાખ્યા અલગ અલગ વૈજ્ઞાનિકોએ શું દીધી છે? તો એમાં પ્રાચીન સમયમાં એટલે શરૂઆતના સમયમાં મહર્ષિ કણાદ નામના તત્વજ્ઞાનીએ એવું કીધું કે જ્યારે કોઈ પણ દ્રવ્ય કે પદાર્થનું આપણે વિભાજન કરતા જઈએ તો આપણને વધારે ને વધારે નાનો કણ પ્રાપ્ત થાય છે, અને અંતે એક સમય એવો આવે છે કે આપણને સૌથી નાનો કણ મળે છે જેનું આપણે વિભાજન કરી શકતા નથી. તો આ અવિભાજ્ય કણને મહર્ષિ કણાદે પરમાણુ એવું નામ આપેલું છે. જેમ કે આપણી પાસે એક કાગળનો ટુકડો હોય, એના આપણે એકમાંથી બેમાં બે કટકા કરીએ, બેમાંથી ચાર, એમ આપણે એના નાના નાના ટુકડા કરતા જઈએ તો એક સમય એવો કાગળનો નાનો કણ ટુકડો મળશે કે જેનું હવે આપણે આગળ વિભાજન કરી શકતા નથી. તો આ જે કાગળનો સાવ નાનો કણ છે કે જેનું વિભાજન કરી શકતા નથી તેને પરમાણુ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીના પકુધા કાત્યાયન નામના તત્વજ્ઞાનીએ એવું કીધું કે કણો સામાન્ય રીતે સંયુક્ત રૂપે અસ્તિત્વ ધરાવે છે, જે દ્રવ્યના વિવિધ સ્વરૂપો આપણને આપે છે. આપણી પાસે કોઈ પરમાણુ હોય, જેમ કે ઓક્સિજન છે એ પાણી સાથે, પાણી નામના સંયોજનમાં હાઇડ્રોજન સાથે જોડાઈ અને સંયોજન સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે. તો એવા મોટા ભાગના પરમાણુ છે એ બીજા પરમાણુ સાથે જોડાઈ અને કોઈ દ્રવ્યના વિવિધ સ્વરૂપની રચના કરતા હોય છે. ત્યાર પછીના ગ્રીકના બે તત્વજ્ઞાનીઓ છે, એમાંથી એક છે ડેમોક્રિટસ અને લ્યુસિપસ. એમણે એવું કીધું કે દ્રવ્યનું વધારે ને વધારે વિભાજન કરતા જઈએ તો અંતે એક સમય એવો આવે કે આપણને સૌથી નાનો કણ પ્રાપ્ત થાય છે, જેનું આપણે વિભાજન કરી શકતા નથી, તેને પરમાણુ તરીકે ઓળખવામાં આવે છે. તો ત્યાર પછી આ પરમાણુ વિશેની અભિધારણા સમજવા માટે રાસાયણિક સંયોગીકરણના બે નિયમો છે એ આપવામાં આવ્યા. તો આ બે નિયમ છે એ એન્ટોની એલ લેવોઇઝર અને જોસેફ એલ પ્રાઉસ્ટ નામના બે વૈજ્ઞાનિકોએ આપેલા છે. પહેલાં તો રાસાયણિક સંયોગીકરણ કોને કહેવાય? તો રસાયણ વિજ્ઞાનની પ્રયોગશાળામાં આપણે બે કે બે કરતાં વધારે પદાર્થને ભેગા કરીએ અને કોઈ નવું સંયોજન મળે તો આખી પ્રક્રિયાને રાસાયણિક સંયોગીકરણ કહેવાય. ઉદાહરણ તરીકે આપણી પાસે છે H C L hydrochloric acid plus base N A O H sodium hydroxide. આ પ્રયોગશાળામાં વપરાતા રસાયણ છે. તો આમાંથી હાઇડ્રોજન છે એ ઓ એચ સાથે જોડાય અને એચ ટુ ઓ એટલે પાણી બનાવશે, પ્લસ એને અને સીએલ જોડાઈને એનએસીએલ એટલે મીઠાની રચના કરશે. તો આખું આપણને જે નવું સંયોજન મળે છે મીઠું અને પાણી, આ મળવાની આખી પ્રક્રિયાને રાસાયણિક સંયોગીકરણ તરીકે ઓળખવામાં આવે છે. જેના બે મહત્ત્વના નિયમ આપણને એન્ટોની એલ લેવોઇઝર અને જોસેફ એલ પ્રાઉસ્ટે આપેલા છે. તો આ રાસાયણિક સંયોગીકરણના નિયમો છે તેના નામ છે દળ સંચયનો નિયમ અને બીજો નિયમ છે નિશ્ચિત પ્રમાણતાનો નિયમ. લેવોઇઝર અને જોસેફ એલ પ્રાઉસ્ટે રાસાયણિક સંયોગીકરણના બે નિયમો આપણને આપેલા છે. એમાંનો છે એક દળ સંચય અને બીજો છે નિશ્ચિત પ્રમાણનો નિયમ. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ દળ સંચયના નિયમની. દળ સંચયના નિયમમાં સૌથી પહેલાં આપણે ટેક્સ્ટબુકમાં પ્રવૃત્તિ આપી છે કે સૌથી પહેલાં આપણે લેવાનું છે લેડ નાઇટ્રેટ, જેનું રાસાયણિક સૂત્ર થાય P B N O three twice. આ છે લેડ નાઇટ્રેટ. હવે આ થોડાક ગ્રામ તમારે લેવાનું. લેડ નાઇટ્રેટ એ સફેદ રંગનો પાવડર છે. લેડ નાઇટ્રેટ એ સફેદ રંગનો હોય છે, જેમ ઘઉંનો લોટ સફેદ હોય એવો જ લેડ નાઇટ્રેટ સફેદ રંગનો પાવડર છે. ત્યાર પછી આને તમારે દસ એમએલ પાણીમાં નાખવાનું. દસ એમએલ તમારે લેવાનું છે પાણી. જ્યારે દસ એમએલ પાણીમાં નાખશો એટલે લેડ નાઇટ્રેટનું દ્રાવણ બનશે. આ દ્રાવણને આપણે કહી દઈએ એક્સ દ્રાવણ. એક્સ દ્રાવણ એટલે લેડ નાઇટ્રેટનું દ્રાવણ. હવે તમારે બીજું લેવાનું છે થોડુંક મીઠું, જેને આપણે કહીએ છીએ એનએસીએલ. મીઠામાં તમારે નાખવાનું છે દસ એમએલ પાણી. જ્યારે તમે મીઠામાં પાણી નાખશો એટલે તમને જે દ્રાવણ બનશે એને કહેવાય મીઠાનું દ્રાવણ, અને એને આપણે કહી દઈએ વાય જૂથનું દ્રાવણ અથવા તો વાયનું દ્રાવણ.
વાય દ્રાવણ અને લેડ નાઇટ્રેટનું એક્સ દ્રાવણ. હવે તમારે શું કરવાનું છે? તો કે તમારે પ્રયોગશાળામાં આવો એક ફ્લાસ્ક વપરાય, જેને કહેવાય કોનિકલ ફ્લાસ્ક. આ કોનિકલ ફ્લાસ્ક છે એને તમારે લઈ અને અહીંયા તમે જે મીઠાનું દ્રાવણ બનાવ્યું છે એ આમાં તમારે ભરી દેવાનું. ફ્લાસ્કની અંદર, આને કહેવાય ફ્લાસ્ક, કોનિકલ ફ્લાસ્ક. ફ્લાસ્કની અંદર તમારે ભરવાનું છે મીઠાનું દ્રાવણ, જેને આપણે કીધું હતું વાય દ્રાવણ. અને ત્યારબાદ તમારે એક કસનળીમાં એક્સ જૂથનું દ્રાવણ ભરી અને ફ્લાસ્કની અંદર દોરી વડે બાંધી કસનળીમાં રહેલું દ્રાવણ ઢળી ન જાય એ રીતે રાખી દેવાની છે. અને આમાં આપણે કસનળીમાં ભર્યું છે એક્સ દ્રાવણ, એટલે કે લેડ નાઇટ્રેટનું દ્રાવણ. હવે આ જે કસનળી તમે દોરી વડે બાંધી છે એ દોરીને બહાર કાઢી નાખવાની અને ઉપર ફ્લાસ્કની ઉપર રબરનું બૂચ રાખી દઈ અને તમારે આ ફ્લાસ્કને ઉપાડી અને એનું વજન કરવાનું છે. હવે આપણે જોઈ આ આપણને એવો પ્રશ્ન થાય કે આ રબરનું બૂચ અહીંયા શા માટે રાખવામાં આવે છે? તો કે ફ્લાસ્ક અને કસનળીની અંદર રહેલું દ્રાવણ બહાર ઢળી ન જાય એટલા માટે. હવે આખા ફ્લાસ્કને ઉપાડી તમારે એનું વજન કરવાનું છે. માનો કે આખા ફ્લાસ્કનું વજન છે એ પંચાવન ગ્રામ જેટલું થયું. હવે આ ફ્લાસ્કનું વજન થઈ જાય પછી આ ફ્લાસ્કને તમારે થોડોક નમાવવાનો. જેવું નમાવશો એટલે આ કસનળીની અંદર રહેલું દ્રાવણ ફ્લાસ્કની અંદરના દ્રાવણ સાથે મિશ્ર થઈ જશે. મિશ્ર થઈ એમાં રાસાયણિક પ્રક્રિયા થઈ અને તમને ફ્લાસ્કમાં સફેદ રંગનો નવો પદાર્થ જોવા મળશે, એટલે કે સફેદ અવક્ષેપ જોવા મળશે. હવે આ સફેદ અવક્ષેપ એવું દર્શાવે કે ફ્લાસ્કની અંદર રાસાયણિક પ્રક્રિયા થઈ છે. આ સફેદ અવક્ષેપ આપણને લેડ ક્લોરાઇડના મળશે. આ સફેદ અવક્ષેપ આપણને લેડ ક્લોરાઇડના મળશે. હવે તમારે સફેદ અવક્ષેપ મળી જાય, સફેદ રંગનો પદાર્થ ફ્લાસ્કની અંદર જોવા મળે એટલે તમારે આ ફ્લાસ્કને ઉપાડી અને વળી પાછું તેનું વજન કરવાનું. એટલે તમે વળી પાછું એનું વજન કરશો તો ફ્લાસ્કનું વજન છે એ તમને પંચાવન ગ્રામ જ મળશે. કારણ કે જ્યારે તમે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા કરો તેમાં પ્રક્રિયા પહેલાં જેટલો પદાર્થ લીધો હોય અને રાસાયણિક પ્રક્રિયા થઈ તમને જે નવો પદાર્થ મળે છે એ પ્રક્રિયા પછી તમે જેટલા ગ્રામ લીધો હોય એટલા જ ગ્રામ મળે છે. એટલે કે તમે એક્સ પદાર્થ અને વાય પદાર્થને બેયને ભેગા કરશો અને નવો જે તમને સફેદ અવક્ષેપ મળે છે, સફેદ રંગનો પદાર્થ મળે છે, એનું વજન છે એ તમે શરૂઆતમાં લીધેલા આ બે પ્રક્રિયકના વજન જેટલું હોય, એટલે કે એક્સ પ્લસ વાય ગ્રામ જેટલું હશે. તો આ ઉપરથી આપણે એવું કહી શકીએ કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી, સર્જન કે વિનાશ શક્ય નથી.
આ જે નિયમ છે એને દળ સંચયનો નિયમ કહેવાય. એટલે પ્રક્રિયા પહેલાં જેટલું દળ હોય એટલું જ પ્રક્રિયા પછી દળ આપણને મળે છે. આથી આ નિયમને દળ સંચયનો નિયમ તરીકે ઓળખવામાં આવે છે. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવા વધુ વીડિયો માટે અમારી ચેનલ સાથે અત્યારે જ જોડાઓ અને વધુમાં વધુ વિડીયોને શેર કરો. Thanks for watching.